ગુડ મોર્નિંગ, જય મુરલીધરજી, દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. સ્વાગત છે તમારો એક નવા ધમાકેદાર વ્લોગમાં. તો ગાય દોવાની ચાલુ છે. આજે દૂધ પી લીધું છે, ગોરું દોવાઈ ગઈ છે, ભાઈ ઊભા છે એટલે. તો હાલો હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મિત્ર, મસ્ત મજાનું નાહી લીધું છે અને આ બધા પણ હવો નાખી આવી ગયા છે એની જગ્યાએ. રાજલી હવે ધીરે ધીરે ખાતા શીખે છે. તો હલો હવે આપણે દીવા કરતા આવી. આ પોપડી, અરે પોપડીની પોપડામાં ફૂલ કહેવાય.
Sorry, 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 sorry.
હવે જોઈ લ્યો પોપિયો, બીજા ત્રણ પોપિયા. તો હાલો હવે આપણે દીવા કરી લાવી. તો મિત્ર, મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે. તો હાલો આપણે ઘરે જાય. મિત્ર, મસ્ત મજાની રોટલી થાય છે.
मैं कब हो गया ये? कब हुआ कब?
તો આજે તો એનું કદ્દુકરસ કરવાનું છે, ટૂંકમાં એને વઘારવાની છે. તો હાલો હું વઘારી નાખું. હા, હું જ વઘારીશ કેમ કે મને આવડે. હાલો વઘારી. મિત્ર, મસ્ત મજાનું રોટલીનું કદ્દુકરસ કરી નાખ્યું. હવે હાલો એને વઘારી લઈ. મસાલે આવી ગઈ છે, તેલ ગરમ થાય છે, જીરો તો આતો છે. હાલો હવે વઘારી નાખીએ. મસ્ત મજાની રોટલી મેં વઘારી લીધી. એ તમે જોયું મેં કેમ વઘારી, પણ મેં વઘારી લીધી. તો હાલો હવે રોટલી અને દૂધ થોડું ખાઈ લઈ. મસ્ત મજાનું જમી લીધું છે, એકાદ વાટકો ખાઈ ગયો. હવે આપણે જવાનું છે ઓલી વાડી નેદે છે. આજે આજે સવારનો રાતનો થોડો થોડો છાંટા હતા, બહુ વરસાદ નતો. તો હાલો એ વાડી ચક્કર મારતા આવી અને વાં દાદા આગળ ઓલા બે પિલ્લા અહીંયા છે એટલે અહીંયા જતા આવી. બે મસ્ત મજાની નીંદર કરે છે.
એ
નીંદર કેવી કરે દાદા ઈ?
ઘડી ઘડી જોલો કરી લઈએ પાછું.
પાછા ઉઠી જાય ની.
ઓલો એનું ખાતું બહુ નથી. આને તો બિસ્કુટ એટલે મોહન નાખ્યા હતા લાગે.
એને ઓલો ઘીનઘરનું સુઈ મુજડી ગયું હતું ને એટલે એ વજન વાળું ગણ કરી ગયું.
હા, તો એ ધરાઈ ગયું.
હા, હાલો આપણે ઓલી વાડી જતા આવી. મસ્ત મજાના જોઈ લ્યો આ બે ટાણિયા પાણી પુગાડવા આવ્યા ઓલા નેદેનથી. હાલો આપણે હવે છે ને મોટર ચાલુ કરી લઈ, જેથી કરીને છે ને વાવ ધીરે ધીરે ઉલાસી થાય, ઉલસતી થાય. કાલ કરી હતી ને એની જ વાયરી. તો હાલો કરી દઈ.
કઈ ધંધો હે બીજો? કઈ નથી. લ્યો ને દે માંથી આંગળી આવેલા જ આવી છે. ખબર નથી નહીં. હા, એવું હે. હમ ઘર ભેગી થાને. તો હવે તો અડધું જ રહ્યું છે, જો કે બપોરે નદાઈ જવાનું છે. ને અહીંયા જો માંડવીમાં આમ સુએ લાગવા માંડ્યા છે, બેસવા માંડ્યા છે, તો એ જે ફૂલ ઘણા છે. હવે આપણે ગોળ ને દૂધનો રાઉન્ડ મારવાનો થશે બે પાંચ દિવસમાં, તો જોજો તમે. અહીંયા હતો એ બેહી જા. અરે બે તો ખરી, બેહી જા. ફાઇનલી મિત્રો વાંથી લઈ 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 લઈને અહીંયા પૂગી ગયા. અહીંથી એટલે ખૂણી જ બાકી છે, જાજુ હે નહીં, આગળ નદાઈ જશે. બપોરની તો કમ્પ્લીટ થઈ જાય, વાંધો નહીં આવે. તો ચાલો આગળનો દિવસ કન્ટિન્યુ કરી. તે ફરી ગયા ને એટલે વાંધો નથી. જો હાઈલા જાય આમ ટૂંકમાં બહુ ખડ નથી, તો જાજા નેદવાના પૈસા નહીં પડે. તો હાલો હવે આપણે ઘરે જાય, આ તો નેદાઈ જાય આગળ. ત્યારબાદ બપોર પછી શું કરવાનું છે આગળ જોતા જાઓ. મિત્રો અંગ્રેજી બગલો. મિત્રો આપણે ખંભાળિયા આવ્યા હતા, મેઘુ લેવાની હતી અને રાજલનાટો અસોડો લેવાનો હતો, તો લઈ લીધો. તો હાલો આપણે ઘરે જઈ. અહીંયા વરસાદ પડી ગયો હારામાં હારો, હાલો જાય. મિત્રો આપણે વડાપાઉં લેતા જાય ઘર હાટો. હાલો હું તમને ઘરે જઈને મળું. મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને ગાય દોવાઈ ગઈ છે. રાજલને પાવાનું કામ હાલે છે. આ ભાઈ દૂધ પી લીધું હું. ચાલો હવે આપણે દીવા કરતા આવી. તો રાજલ હાટો આ પટો લીધો તો એ જરીક લાંબો થાય એટલે ટૂંકમાં સૂર્ય ધગાડી અને અડાડી દેવાનો,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એટલે થઈ જાય.
મસ્ત મજાનો એની પટ્ટો પહેરી લીધો. દેવભાઈ રમાડે છે. કાળો લીધો, નજર ના લાગે ને. આ હા હા, દૂધ સેડ્યું દૂધ. મૂકી દે, મૂકી દે. गाइस, चलिए वड़ा पाव का अनबॉक्सिंग करते हैं। साला एक हाथ से होगा भी नहीं।
बस हवा निकल गई।
नहीं होगा, होगा। वाह, this is vada pav तो अंदर है और चटनी है। This is vada pav is coming. This is લીલી ચટણી, this is મીઠી ચટણી. અને આને હેકવાનું છે. તો હાલો, હેકીને જરીક પેટ પૂજા કરી નાખી, ત્યારબાદ દીવા કરી આવી. હાલો જાય. મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે દીવા આપણે કરી લીધા છે. થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ઓલા ચંગુ મંગુનું આપણે ઓલું કરતા હતા, શું કહેવાય, ઘર સેટ કરતા હતા. તો હાલો હવે આપણે ઘરે જઈ. મોહી અહીંયા ચોખ્ખું કરતા હતા. બધા ફૂલ ઝાડ કાયદેસર મસ્તીના ચોખ્ખા ચોખ્ખા થઈ ગયા. એટલું ખડ નીકળ્યું જો. તો હાલો આપણે હવે ઘરે જઈ. વડાપાવ ખાઈ લીધા તો કે આમ પેટમાં માય એમ તો લાગતું નથી, તો ઘી થોડું ઘણું પડી એ નાખી લઉં તોય. તો હાલો ઘરે જઈ. મસ્ત મજાના રોટલા થઈ ગયા છે, રોટલા રોટલી અને ખીચડી કરાવી છે. મેં તો કીધું શાક કરો, પણ
ઘર ભેગું થાને ભાઈ.
મને કે કે વડાપાવ ખાધાનો શાક ખવાય. થોડી ખીચડી નાખ હું પેટમાં, પછી વહી જા હું. ચંગુ મંગુ સાથે દૂધ આવી ગયું છે, તો હાલો આપણે એને પાતા આવી, ત્યારબાદ એને ઘરે લઈ આવશું અને થોડીક વાર રમાડશું. એ વાઈટ જોઈ બે. આયા આયા.
અડધું નાખજો, પેલા ગોળ નાખ્યું.
હા, હાલો લગાવો, ચાલુ કરો. એ ભાઈ, હાલે તો. હા, પણ
ભેગું ભેગું ડામા.
ધડ બળાટી કરે, જોઈ લ્યો. આહ આહા આહા આહ આહા આહા.
તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલું બેલ આઇકન હોય ને એ ઓલ ઉપર સેટ કરી નાખજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા વ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.